નિધરાડ ગામ સેંટ મેરીસ હાઈસ્કૂલ ખાતે નાતાલના તહેવારની ઉજવણી કરાઈ. નિધરાડ ગામ સેંટ મેરીસ હાઈસ્કૂલ ખાતે નાતાલના તહેવારની ઉજવણીના ભાગરૂપે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના ડાન્સથી કરવામાં આવી. પંજાબી, રાજસ્થાની, ગરબો, સેન્ટ મેરીઝ સ્પેશિયલ ડાન્સ, નાતાલનો આનંદ, પ્રેમ અને શાંતિનો સંદેશ આપતું સુંદર નાટક રજૂ કરવામાં આવ્યું હતું. યુવાધન નશાની તરફ જઈ રહ્યું છે તેમ વ્યસનથી દૂર રહેવા અને શિક્ષણ પર ધ્યાન આપવા પર સંદેશ આપતું નાટક વિદ્યાર્થીઓએ રજૂ કરેલ. દરેક સાંસ્કૃતિક કાર્યક્રમના અંતમાં નાતાલના ગીતો વિદ્યાર્થીઓ દ્વારા ગાવામાં આવ્યા. આ પ્રસંગે ઉપસ્થિત શાળાના મેનેજર ફાધર લુકાસે પોતાના વક્તવ્યમાં તહેવારને અનુરૂપ સફળ જીવન જીવવાનો સંદેશ આપ્યો હતો. શાળાના આચાર્ય ફાધર વિન્સેન્ટ ડી સોઝાએ કાર્યક્રમમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓ તથા તેમને તૈયાર કરાવનાર તમામ શિક્ષકગણને અભિનંદન પાઠવી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ક્રિસમસનો સમગ્ર કાર્યક્રમ સફળ રહ્યો. સૌના મોં પર આનંદ અને ખુશી જોવા મળી હતી. મેરી ક્રિસમસ ડેની શુભેચ્છા પાઠવી હતી. Bureau report, DT News Live 24, Sanand.